વોક્સવેગન પોલો કાર જોઈ રહ્યા છો, માત્ર એક લાખ અને પાંસઠ હજારની કિંમતમાં આ પોલો કાર આપી દેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી કાર છે. આરસી બુકમાં સડેલું સીએનજી જોવા મળશે અને ટીપટોપ કન્ડિશન કારની જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો અને વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. તો કારની કન્ડિશન જોઈ શકો છો, સારા ટાયર જોવા મળશે. કાટસડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. લેધર સીટ કવર વગેરે કમ્પ્લીટ કાર જોવા મળશે. વાત કરીએ આપણે આ પોલો કારની મોડલની, બે હજાર અને બારનું મોડલ છે અને થ્રી ઓનરમાં કાર છે. કારમાં પેટ્રોલ સીએનજી કાર છે, તો સીએનજી બુકમાં સડેલું જોવા મળશે, વીમો રનિંગ જોવા મળશે અને ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે. હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. કારની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે તમને રૂબરૂ સ્થળ પર પણ. કોઈ એડિટ ફોટો નથી, ખૂબ જ સારી કાર છે. તો કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. એસી વગેરે પાવરફુલ વર્ક કરે છે. Music system, leather seat cover જોવા મળશે. તો આ કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ એક લાખ અને પાંસઠ હજાર રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર એક પાંસઠ કારની કિંમત રાખેલી છે. આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ મુન્નાભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.